સુરતના ગોડાદરામાં એક યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. જો કે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી યુવકને મુક્ત કરાવ્યો હતો અને આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં એક યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેનું મુખ્ય કારણ ફેક બેંક અકાઉન્ટનો વિવાદ હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને અપહૃત યુવકને સુરક્ષિત મુક્ત કરાવ્યો હતો અને તેને ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઘટનાની મળતી વિગતો અનુસાર યુવકના મિત્રના પિતાએ તેના ઉપર સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા ઉપાડી લેવાનો આરોપ લગાવ્યો હતો. તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ અગિયાર વાગે સુરતના ગોડાદરામાં રહેતા બબલુ છોટેલાલ માહોરના પુત્ર સંદીપ માહોરનું અપહરણ કરાયું હતું. બબલુ માહોર પાણીપુરીની લારી ચલાવે છે. તેઓ જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે તેમના પુત્રના મિત્રો રાજ મનોજ મંડલ અને સૌરભ શર્માએ તેમને જાણ કરી કે સંદીપનું અપહરણ થયું છે. તેમના જણાવ્યા મુજબ લગભગ સાડા દસ વાગે તેઓ અને સંદીપ પટેલનગર બ્રિજ નીચે આવેલા ઇન્સ્ટા ચાય પાનના ગલ્લા પાસે બેઠા હતા. તો રાત્રે અગિયાર વાગે છ થી સાત અજાણ્યા શખ્સો કાળી ટોપી પહેરી અને ટુ વ્હીલર ઉપર ત્યાં આવ્યા હતા. તેઓએ તરત જ સંદીપને પકડી લીધો અને તેને કહ્યું કે તું અમને ફેક બેંક અકાઉન્ટના કેસમાં પકડાવી લીધા છે, જેમાં મારા રૂપિયા ખર્ચાઈ ગયા છે, એ બધા જ રૂપિયા અમને પાછા આપી દે. આમ કહીને તેઓએ તેની સાથે બોલાચાલી કરી અને સંદીપને એક મોટરસાયકલની વચ્ચે બેસાડી પટેલનગર બ્રિજ તરફ લઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસે તત્કાળ કાર્યવાહી શરૂ કરી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો. તો મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા સંદીપનું લોકેશન કડોદરા ચાર રસ્તા તરફનું જણાઈ આવ્યું હતું. પોલીસની સર્વેલન્સ ટીમ તરત જ તે સ્થળે પહોંચી હતી અને પોલીસના દબાણને કારણે અપહરણકર્તાઓએ સંદીપને કડોદરા ચાર રસ્તા ઉપર ઉતારી ત્યાંથી ભાગી ગયા હતા. પોલીસે સંદીપને સુરક્ષિત રીતે શોધી કાઢ્યો હતો અને તેનો કબજો આપી દીધો હતો. પોલીસે વધુ તપાસ કરતા બે આરોપી રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ ચાવડા અને અશોક કુમાર જાનકીલાલ સેનને ઝડપી પાડ્યા હતા. પોલીસની પૂછપરછમાં અશોક સેને કબૂલ્યું કે આ ઘટના પાછળ બેંક અકાઉન્ટનો વિવાદ હતો. તેણે જણાવ્યું કે લગભગ ચાર પાંચ મહિના પહેલા તેનો પુત્ર કમલેશ સેન મની ટ્રાન્સફરનું કામ કરતો હતો. તેણે તેના મિત્ર સંદીપ માહોરને બેંક અકાઉન્ટ ખોલવા માટે રૂપિયા દસ હજાર આપ્યા હતા. બાદમાં તે અકાઉન્ટમાંથી કોઈએ સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. તો કમલેશ સેનને શંકા હતી કે આ રૂપિયા સંદીપે જ ઉપાડી લીધા છે. જ્યારે કમલેશે સંદીપ પાસે આ રૂપિયાની માંગણી કરી અને સંદીપે પૈસા આપવાની ના પાડી ત્યારે તેમણે સંદીપનું અપહરણ કર્યું હતું. તો હાલમાં ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. ગોડાદરા પોલીસ સ્ટેશન આ કેસની વધુ તપાસ કરી રહી છે.
જી સર. અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદીપ અ, માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે, એ રાત્રે અ, પોતાના વિસ્તારમાં અ, હતો. એ દરમિયાન સાતથી આઠ ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે. જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક અ, તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા અ, પોલીસે અ, એ- એને ત્યાંથી અ, હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. અ, તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા અ, આ જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા સાતથી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન અ, એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે.
કુલ કેટલા આરોપી છે?
અ, કુલ આઠથી દસ આરોપીઓ હોવાનું હાલ જણાય આવે છે.